નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
ડભોઈ હિમજા માતા મંદિર પાસે આવેલ પૌરાણિક હાટકેશ્વર મહાદેવ મંદિર ખાતે લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. ફાગણ અમાસને લઈ ભક્તો દ્વારા કરવામાં આવ્યું આયોજન. મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉમટી પડ્યા હતા. ડભોઈ નગરના ઝારોલા વાગા વિસ્તારમાં પૌરાણિક હાટકેશ્વર શિવ મંદિર આવેલું છે. આ મંદિર મહાશિવરાત્રિને લઈ સ્થાનિક ભક્તો દ્વારા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શિવ ભક્તો દર્શન કરી ધન્ય બન્યા હતા. તો વિદ્યાવાન બ્રાહ્મણોની હાજરીમાં વૈદિક મંત્રોચ્ચાર સાથે લઘુરુદ્ર યજ્ઞ થયો, જેમાં 5 જેટલા યુગલો યજમાન પદે બેઠા હતા. હાટકેશ્વર દાદા તમામ ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે તે માટે પ્રાર્થના કરવામાં આવી હતી. મોડી સાંજે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. Report, Swarnim news.